સર્વેભ્યો નમઃ. ગયા બે વિડીયોથી આપણે વાત કરી રહ્યા છીએ કે આપણે જો આપણા જીવનને વિકસિત કરવું હોય, આનંદિત બનાવવું હોય, તો આપણા જીવનમાં જે બધી વાસનાઓ છે તેનાથી ઉપર ઉઠવું જરૂરી છે, તેનાથી મુક્ત થવું જરૂરી છે. હવે આ વાતનું પ્રેક્ટિકલ કરવું આપણને ઇમ્પોસિબલ જેવું લાગે છે, પરંતુ જો પ્રામાણિકતાથી અને નિષ્ઠાપૂર્વક યોગ્ય દિશામાં પ્રયાસ કરવામાં આવે તો આ શક્ય બને એવું છે. જીવનમાં જે બધી વાસનાઓ છે એમાંથી મોટાભાગની વાસનાઓથી મુક્ત થવું, એનાથી બચવું સહેલું છે, પરંતુ એક વાસના એવી છે કે જેનાથી બચવું ઘણું અઘરું છે અને તે છે કામવાસના. કામવાસના ભલભલા અભ્યાસુ અને તપસ્વી વ્યક્તિને પણ વિચલિત કરી શકે છે, પરંતુ જે લોકોએ પોતાની કામ ઉર્જાનું આધ્યાત્મિક ઉર્જામાં રૂપાંતરણ કરી કામસુખથી ઉપરનો જે આનંદ છે, કે જે આનંદ વિશે આપણા ઋષિમુનિઓએ બ્રહ્માનંદ, પરમાનંદ એવું વર્ણન કર્યું છે, એ આનંદનો અનુભવ કરવો હોય તો તે માટેનું સૌપ્રથમ સોપાન છે વિવેકશીલ બનવું. આપણે જો વિવેકશીલ બનીએ છીએ તો આપણને ખબર પડે છે કે મારે જીવનમાં શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી. અને વિવેકશીલ બનવાથી જે ન કરવાના કાર્યો છે એનાથી આપણે બચવા લાગીએ છીએ, એટલે એ કાર્યોમાં આપણી જે એનર્જી વપરાવાની હતી તે હવે બચવા લાગે છે. એ એનર્જીનો હવે આપણી ભીતર સંચય થવા લાગે છે. હવે દુનિયાના જે મોટા ભાગના લોકો છે એ પોતાની એનર્જીને પોતાના રોજિંદા કાર્યોમાં વાપરે છે અને પછી જે એનર્જી બચે છે એને કામ સંબંધમાં વાપરી કામ સુખનો એક અનેરો આનંદ લે છે. હું એવું નથી કહેતો કે બધા જ લોકો પોતાની જે એનર્જી બચે છે તેને કામ સંબંધમાં લગાડે છે. કોઈક સાહિત્યકાર હોય છે એ પોતાનું નૂતન સાહિત્ય સર્જન કરવામાં એ એનર્જી વાપરે છે. કોઈક સંગીતકાર પોતાના સંગીતમાં મગ્ન બને છે. કોઈક ચિત્રકાર પોતાનો અલગ ચિત્ર રચવા માટે પોતાની એ એનર્જીનો યુઝ કરે છે. કોઈ કવિ પોતાની કોઈ કવિતા રચે છે. આવી જ રીતે આવા જે બધા લોકો છે એ પોતાની એનર્જી યુઝ કરે છે, પરંતુ આવા લોકો બહુ ઓછા હોય છે. મોટાભાગના જે લોકો છે એ પોતાની જે એનર્જી બચી છે તેને કામ સંબંધમાં લગાડે છે અને કામ સુખનો આનંદ ઉઠાવે છે. અને આ આનંદ લેવો એ ખોટું પણ નથી અને ખરાબ પણ નથી. જે લોકોના હજારો અને લાખોની સંખ્યામાં શિષ્યો છે, જેમણે અઢળક પૈસો ભેગો કર્યો છે અને જેમણે ખૂબ મોટી પ્રતિષ્ઠા મેળવી હતી, એવા મોટા મોટા બાબાઓ પણ આજે જેલમાં બેઠા છે અને એના પાછળનું કારણ છે આ કામસુખ. આટલું બધું હોવા છતાં પણ આ લોકો કામસુખ તરફ આકર્ષિત થયા. એનો મતલબ જ એવો થાય છે કે આમાં જે આનંદ મળે છે તે પણ એક અનેરો આનંદ છે. જે લોકો પણ ધ્યાનપૂર્વક કામ સંબંધમાં ઉતર્યા હશે એમને ખબર હશે કે જે ક્ષણે આપણું જે વીર્ય છે, આપણું જે સ્પર્મ છે એ પેનિસમાંથી પસાર થાય એ જ ક્ષણ ખરા આનંદની હોય છે, એ જ ક્ષણ ખરા કામસુખની હોય છે. અને જો હું બીજી ભાષામાં કહું તો આ જે વીર્ય છે, આ જે ઉર્જા છે એ જ્યારે નીચેની તરફ વહે છે ત્યારે જે આનંદ મળે છે તેને કામસુખ કહેવામાં આવે છે. અને મોટાભાગના લોકોએ આ અનુભવ કર્યો છે. પરંતુ હું તમને એવું કહેવા માગું છું કે આ જ એનર્જી, આ જ જો ઉર્જા ઉપરની તરફ ગતિ કરે, આ જ ઉર્જાનું જો ઉર્ધ્વગમન થાય તો આના કરતાં પણ અનેક ગણો આનંદ પ્રાપ્ત થઈ શકે છે. આના કરતાં પણ દિવ્ય અને અલૌકિક આનંદ પ્રાપ્ત થઈ શકે છે. અને આ આનંદ બહુ ઓછા લોકોએ અનુભવ કર્યો હોય છે. હવે નાના છોકરા પાસેથી જો આપણે 25 પૈસાવાળી પાર્લે ચોકલેટ લઈ લઈએ તો નાનું છોકરું રડવા લાગશે, પરંતુ એને જો પાર્લે ચોકલેટ કરતાં એક સારી ક્વોલિટીની એક ડેરી મિલ્ક આપવામાં આવે અને પછી પાર્લે ચોકલેટ લઈ લેવામાં આવે તો છોકરું કંઈક રડશે નહીં, કારણ કે એને પાર્લે ચોકલેટથી ઉપરની ચોકલેટ મળી છે. તેવી જ રીતે જે વ્યક્તિએ પોતાની ભીતર ઉર્જાના ઉર્ધ્વગમનથી જે આનંદ પ્રાપ્ત થાય છે એનો અનુભવ કર્યો હોય એના માટે કામસુખ એક પાર્લે ચોકલેટ જેવું છે. પછી આવા વ્યક્તિને કામસુખ મળે કે ના મળે ફરક કોઈ પડતો નથી. પરંતુ તમે જો કોઈક ડૉક્ટરને પૂછશો તો ડૉક્ટર કહેશે કે અમે આખા શરીરની ચીરફાડ કરી નાખી છે, પરંતુ ક્યાંય એવી કોઈ વ્યવસ્થા નથી કે જેથી આ જે એનર્જી છે એ ઉપરની તરફ જઈ શકે. પરંતુ તમે જો કોઈક યોગીને પૂછશો તો યોગી એવું કહેશે કે ડૉક્ટર જે કહે છે એ વાત સાચી છે, આ જે સ્થૂળ શરીર છે એમાં આવી કોઈ વ્યવસ્થા નથી, પરંતુ આ જે વ્યવસ્થા છે એ સૂક્ષ્મ શરીરમાં છે. આપણા સૂક્ષ્મ શરીરમાં આપણી સ્પાઇનની વચ્ચે એક સુષુમ્ના નામની નાડી આવેલી છે. હવે એ નાડી જો ઓપન થઈ જાય, એ નાડી જો ભગવત કૃપાથી ખુલી જાય તો આ જે એનર્જી છે તે ધીરે ધીરે ઉપર ચડવા લાગે છે. અને જેમ જેમ ઉપર ચડતી જાય છે તેમ તેમ સાધકને અનેક દિવ્ય અનુભવો અને આનંદની અનુભૂતિ કરાવતી જાય છે. અને આ જ એનર્જી જ્યારે ઉપરની તરફ જતી હોય ત્યારે સાધકને એનો અનુભવ પણ થાય છે. આ એનર્જી જ્યારે સ્પાઇનમાંથી ઉપરની તરફ ચડે છે અને જે સમયે, જે ક્ષણે એ મસ્તિષ્કમાં પ્રવેશ કરે છે તે ક્ષણ ગજબનાક છે, તે જે અનુભવ છે એ ગજબનાક છે. અને આ અનુભવ જ્યારે થાય છે ત્યારે સાધકને એવું લાગે છે કે મારે જે જોઈએ એ બધું જ મળી ગયું છે, ભગવાન હવે મારે બીજું કંઈ જોઈતું નથી. આવો આ અનુભવ છે. અને આ કોઈ પુસ્તકીય જ્ઞાન નથી, આ હું મારા અનુભવ ઉપરથી તમને કહું છું. અને આપણા ઋષિમુનિઓએ શાસ્ત્રોમાં પણ આ વાતો લખેલી છે. અને અત્યારે પણ ઘણા એવા યોગીઓ છે કે જેમને આ અનુભવ થયેલો છે અને આના કરતાં ઉપરના અનુભવો પણ થયેલા છે. એટલે હું તમને એવું કહેવા માગું છું કે આ ઉર્જા જ્યારે નીચેની તરફ ગતિ કરે છે ત્યારે પણ આનંદ પ્રાપ્ત થાય છે અને ઉપરની તરફ ગતિ કરે છે ત્યારે પણ આનંદ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ પહેલી વહેલી વખત આ ઉર્જાનો અનુભવ કરે છે, ઉર્જાના ઉર્ધ્વગમનનો અનુભવ કરે છે, એમને એવું લાગે છે કે આનંદનો સાગર તો મારી અંદર જ હતો, પરંતુ હું ફાફા મારતો હતો બહારની દુનિયામાં. જેમને પહેલી વહેલી વખત આ આનંદનો અનુભવ થાય છે એમને ખૂબ જ પછતાવો થાય છે. એમને એવું લાગે છે કે મારા અડધા ઉપરનું જીવન મેં ખલાસ કરી નાખ્યું, રસ્તો મારી ભીતર જ હતો પણ મને ખબર પડી નહીં. હવે આ વાત સાંભળ્યા પછી ઘણા લોકોના માઇન્ડમાં પ્રશ્ન હશે અને ઘણા લોકોને સમજાયું હશે કે હું જે વાત કરું છું કામ સુખથી ઉપરનો જે આનંદ, એ આનંદ પ્રાપ્ત થાય છે ઉર્જાનું ઉર્ધ્વગમન થવાથી. તો હવે પ્રશ્ન એ થતો હશે કે આ જે ઉર્જા છે એનું ઉર્ધ્વગમન કઈ રીતે થાય? તો એનો જવાબ છે ધ્યાન. હું એવું નથી કહેતો કે ધ્યાન કરવાથી, ધ્યાન કરવાવાળા તો લાખોની સંખ્યામાં છે, પરંતુ હું કહું છું ધ્યાન લાગવાથી. જ્યારે ધ્યાન લાગે છે ત્યારે એક નિર્વિચાર અવસ્થા આપણા અંદર સર્જાય છે અને તે જ વખતે આ જે ઉર્જા છે એ ધીરે ધીરે ઉપર ચઢવા લાગે છે. તો પછી બીજો પ્રશ્ન એ થાય કે ધ્યાન લાગે કઈ રીતે? તેનો જવાબ છે ભગવદ કૃપાથી. જ્યાં સુધી ભગવદ કૃપા ના થાય ત્યાં સુધી ધ્યાન લાગતું નથી અને ધ્યાન લાગે નહીં ત્યાં સુધી આ જે ઉર્જા છે એનું ઉર્ધ્વગમન થાય નહીં. તો પછી હવે પાછો પ્રશ્ન થાય કે જો ભગવદ કૃપા પ્રાપ્ત કરવી હોય તો શું કરવાનું? તેના માટેનો એક જ જવાબ છે કે એના માટે સુપાત્ર આપણે બનવાનું. એટલે જે સાધના કરવાની છે, જે આપણે મહેનત કરવાની છે, એ સુપાત્ર બનવા માટે કરવાની છે. હવે સુપાત્ર કઈ રીતે બની શકાય એ આપણે આ વિડીયોમાં આગળ જોવાના છીએ. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે એ જોઈશું કે ઉર્જાનું જ્યારે અધોગમન થાય છે ત્યારે તો આનંદ પ્રાપ્ત થાય જ છે, પરંતુ ઉર્ધ્વગમનથી પણ આનંદ પ્રાપ્ત થાય છે. હવે આ બંને આનંદમાં શું તફાવત છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું. અસ્તુ.